ભાવનગર શહેરમાં લોકાર્પણ પૂર્વે વિરોધ માટે તૈયાર આપના કાર્યકરોની કરાઈ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આજે ભાવનગર આવી પહોંચ્યા હતા ગૃહમંત્રીએ એસટી વિભાગની ફાળવવામાં આવેલી પચીસ બસોનું લોકાર્પણ કર્યું હતું ગૃહમંત્રી ભાવનગર આવવાના હોય આપના કાર્યકરો વિરોધ પ્રદર્શન માટે તૈયાર થયા હતા પરંતુ આપના કાર્યકરો વિરોધ કરે એ પહેલા આપના કાર્યાલય નજીકથી જ તમામ કાર્યકરોની પોલીસે અટકાયત કરી લીધી હતી રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે એસબી ન્યૂઝ ભાવનગર ભાવનગર આવી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન એની આગતા સ્વાગતા કરવા માટે અને ભાવનગરમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે એ રહી છે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે દર પંદર દિવસે એક મહિલાનો બળત્કાર થઈ રહ્યો છે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન હર્ષ સંઘી સાહેબની આગતા સ્વાગ્તા માટે

એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે પંદર દિવસે એક મહિલાનો બળત્કાર થઈ રહ્યો છે દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બિલકુલ નિષ્ફળ ગયા છે અને જે રીતના દારૂનું વેચાણ હોય એમડી ડ્રગ્સનું વેચાણ હોય અફીણ ગાંજો હિરોઈનનું વેચાણ હોય યુવાનોને બરબાદ કરી રહ્યા છે મહિલાઓને વિધવા બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી અનેક એક નામદાર મહારાજ કૃષ્ણકુમારસિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નિસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે એવી જ અપીલ અને માંગ સાથે આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી આમ